સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો આજે ગોકુળ આઠમ છે, તો અમારે સખી મંડળમાં ભજન ગાવા જવાના છે અને ત્યાં જમવાનું પણ રાખેલું છે. આજે કાનાનો બર્થડે છે એટલે આખો દિવસ મસ્તી જ કરવાની છે બસ. એટલે તમે પણ વિડીયોમાં આગળ બન્યા રહેજો અને અમારી મસ્તીમાં સામેલ થજો. જય દ્વારકાધીશ.
કીચડ કીચડમાં ખાડામાં.
પછી ગણપતિમાં ઇનામ આપવાના છે. હમણાં નાચતા ગણપતિમાં ઇનામ.
બધા લીલા એક લાઈન થઈ જાઓ. જોજે, ઓલી ગાય આવે છે, ઓલી ગાય આવે, જોઈજો. તું લેજે કે નકર તું દેખાય છે ને એટલે.
હા.
ધ્યાન રાખજો પાછળ. અહીંયા ચીકણું ને અહીંયા ચીકણું છે. અહીંયા પાણી છે. ગજરો ગજરો ફૂલ ગજરો. હા. એ યોગા ટીચર, એક્શન બદલો ત્યારે કહીજો. એક્શન બદલો તો કહેજો ટીચર. બે લાઈન જવા દો, પછી લેવાની. એટલે અડધું આમ ગાય ને અડધું આમ ગાય.
જમ્યા પછી ભજન ગાવાના છે, એટલે બધા મોજથી બધા જમે છે. બોલો જય ઠાકર, જય દ્વારકાધીશ.
હા, બધામાં.
જમવાનું અમારે ચાલુ થઈ ગયું છે. જો બધા જમી રહ્યા છે. બોલો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ. ચાલો જમવા. જય દ્વારકાધીશ. ચાલો જમવા બધા.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ક્યાં ક્યાં ભોજનિયા દઈશ વાલા, ક્યાં ક્યાં ભોજનિયા દઈશ વાલા, ભોજન દેસુ લાડવા રે, ભોજન દેસુ લાડવા રે, લાડવા રે.
જેસુ કઢેલા દૂધ વાલા.
જેસુ કઢેલા દૂધ વાલા.
જેસુ કઢેલા દૂધ વાલા.
જેસુ કઢેલા દૂધ વાલા.
ગોકુળિયા ઠમરડિયા મણારે.
ગોકુળા ઠમરડિયા મણારે.
અમે રહ્યા સૈ વ્રત વાલા.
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 પ્રભુજી માર્ગે પરોણ લારે.
પ્રભુજી માર્ગે પરોણ લારે.
ક્યાં ક્યાં મફતિયા જઈશ વાલા.